સાંતલપુરમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુરમાં સમસ્ત ચોરાડ રબારી સમાજનું સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સીએલ પરીખ હાઈસ્કૂલ ખાતે તૃતીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓને મેળવેલ વિશિષ્ટ સિદ્ધિ તેમજ શિક્ષણ ક્ષેત્રે કરેલ પ્રદર્શન બદલ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો.
આજે અહીંયા સાંતલપુર ખાતે ચોરાડ પરગણાના માલધારી સમાજ અને મુખ્યત્વે રબારી સમાજ જે છે એના દ્વારા સમસ્ત જે બાળકો, જે લોકો અત્યારે દસમામાં, બારમામાં ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે, એવા બાળકોના સન્માનનો કાર્યક્રમ, એક તેજસ્વી તારલાના સન્માનનો આજે કાર્યક્રમ હતો, જે કાર્યક્રમમાં માન્ય અમારા વડવાડા ગાદી દુધરેજના મહંત મહામંડલેશ્વર શ્રી કનીરામ બાપુ પણ ઉપસ્થિત હતા. એ જ રીતે સમાજના અગ્રણી એવા અર્જુનભાઈ રબારી પણ મોજૂદ હતા અને સૌ સાથે મળીને હું ચોરાડ પરગણાના માલધારી સમાજનો આભાર માનું કે એમણે શિક્ષણની જ્યોત જગાડવા માટે અને ખાસ કરીને જે રાધનપુર ખાતે છાત્રાલય બન્યું છે ત્યાં વધુ વધુ બાળકો ભણવા પણ જાય અને અહીંયા શિક્ષણની જ્યોત જલે અને જે અંધારું એક જુદા પ્રકારનું છે, આઝાદીના આટલા વર્ષ પછી પણ જે શિક્ષણ હોવું જોઈએ રબારી સમાજમાં, માલધારી સમાજમાં, એ શિક્ષણનું પ્રમાણ અહીંયા નહિવત છે. ત્યારે યુવાનોએ જે બીડું ઝડપ્યું છે એ જોઈને ખૂબ આનંદ થાય. આજે ઘણા બાળકોએ સ્પોર્ટ્સની અંદર પણ મેં જોયું કે જે લોકો ગોળા ફેંકમાં અમારી દીકરી જે છે એણે પોતે પ્રથમ આવી સમગ્ર જિલ્લામાં અને રાજ્યમાં પણ, અને એ જ રીતે અલગ અલગ કબડ્ડીના કાર્ય જે છે એ ખેલ સ્પર્ધામાં પણ અહીંયા બાળકો પ્રગતિ કરી રહ્યા છે. દૂધમલિયા છે, દૂધનું પોષણ છે, પોષણ અને શિક્ષણ બેનો સુમેળ થાય તો ખૂબ પ્રગતિ કરી શકે એવો વિસ્તાર છે અને એટલા માટે આજના કાર્યક્રમમાં અહીંયા સહભાગી થવાનો મોકો મળ્યો, ખૂબ આનંદ છે.
આ પ્રસંગે દુધરેજ મહામંડલેશ્વર કનીરામ બાપુ, લાલજીભાઈ દેસાઈ, અર્જનભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન ગોપાલક વિકાસ સંઘ, સામાજિક અગ્રણી રમેશભાઈ દેસાઈ, ખીમાભાઈ દેસાઈ, વિભાભાઈ રબારી, છોટાભાઈ રબારી બકુત્રા, રત્નભાઈ રબારી રોજુ તેમજ માલધારી વિકાસ સંગઠન વિકાસ ટીમ સહિતના સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત રબારી સમાજ ચોરાડ જે દીકરા અને દીકરીઓએ જે શિક્ષણ ક્ષેત્રે નામના મેળવી છે, ઉચ્ચ ગુણ મેળવ્યા છે જેમને, એવા દીકરી દીકરા અને દીકરીઓનો સન્માન સમારોહ સાંતલપુર ખાતે પારેખ હાઈસ્કૂલમાં રાખવામાં આવ્યો હતો. એમાં સમાજના પરમ પૂજ્ય સંત શિરોમણી મહામંડલેશ્વર કનીરામ બાપુ તથા સમાજના સૌ મોભીઓ આવીને આ વિસ્તારના દીકરા દીકરીઓને ટ્રોફી અને સન્માનપત્ર આપીને સન્માનિત કર્યા છે.
કાર્યક્રમનું સંચાલન દેસાઈ મહેશભાઈ મુખી, સોઢવ હારીજ તલાટી મંડળ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.